યુએસના લોકલ મેન્યુફેક્ચર દ્વારા ચારસો અઠ્યાવીસથી આઠસો વીસ ટકા ભારતમાંથી ઇમ્પોર્ટ થતી ટાઇલ્સ ઉપર ડ્યુટી લગાવવાની એપ્લિકેશન કરેલ છે. તેની સામે આજે ઇન્ડિયન સિરામિક મોરબીના ટોટલ સિરામિક ઉદ્યોગકાર દ્વારા જે ટોપ એક્સપોર્ટર હોય એમની યુએસ ગવર્મેન્ટ ડેટા ચકાસણી કરશે અને તે ડેટાના બેઝ ઉપર એ લોકો એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવશે. આઈટીસી અને ડીઓસીની પ્રોસિજર પૂરી થાય પછી ડ્યુટી લાગે. એ આવતા ત્રણ ચાર મહિનામાં ડ્યુટી લાગવાની શક્યતા છે. જો દસ ટકાથી વધુ ડ્યુટી લાગે તો Morbi સિરામિક ઇન્ડસ્ટ્રી ઉપર મોટી ઇમ્પેક્ટ આવે અને આવનારા દિવસોમાં ત્યાં ચાઇનીઝ ઇન્ડસ્ટ્રી પણ આવી શકે. જેમ સાઉદીમાં એન્ટી ડમ્પિંગ ડ્યુટી લાગી એટલે સાઉદીમાં ચાઇનીઝ ઇન્ડસ્ટ્રી આવી અને સાઉદીનું માર્કેટ તો અમારું આરએમએસ માટે પૂરું થઈ ગયું ત્યાં, પણ આજુબાજુના દેશોમાં, યુરોપમાં પણ સાઉદીની ઇન્ડસ્ટ્રી અત્યારે સપ્લાય કરે છે. એટલે વૈશ્વિક માર્કેટમાં ટકવું સિરામિક ઇન્ડસ્ટ્રી માટે ખૂબ જ મુશ્કેલ ભર્યું બની રહે. જી, આવનારા સમયમાં કોમર્સ મિનિસ્ટ્રીમાં, કેન્દ્ર સરકારમાં મંત્રી સાહેબનો સમય લઈ અને રજૂઆત કરશું. તેમજ ત્યાં ડિપ્લોમેટિક અને કોમર્સ મિનિસ્ટ્રી દ્વારા જે કંઈ પણ એમાં ડ્યુટીમાં ઘટતું થઈ શકે તેના માટે અમે રજૂઆત કરશું.